તો જલ્દી કરો, છ હજાર ચારસો અને નવ્વાણું. હાલો ગાઈઝ, hair fit ફોરમાં આપનું સ્વાગત છે. આજે તમે ઘરે બેઠા ઓર્ડર કરી શકશો હેર પેચનો ફક્ત છ હજાર ચારસો ને નવ્વાણુંમાં. એની અંદર તમને ક્લિપવાળો પેચ કરવો હોય તો ક્લિપવાળો થઈ શકશે, ટેપવાળો કરવો હોય તો ટેપવાળો થઈ શકશે અને બોન્ડિંગ કરવું હોય તો બોન્ડિંગ થઈ શકશે. અને તમારે જે રીતની સ્ટાઇલ જોતી હોય એ સ્ટાઇલ પ્રોપર તમારે એનો ફોટો મોકલવાનો રહેશે, તમારે આ રીતે સ્ટાઇલ જોતી એ રીતની સ્ટાઇલ મળશે. બીજું કે તમારી પાસે કોઈ જૂનો પેચ હોય તો એનું પ્રોપર રીતે અમને માપ, મેજરમેન્ટ એ લખીને મોકલો, અથવા જૂનો પેચ ન હોય, નવું જ પહેરવાનું હોય તો અમે લોકો તમને જે રીતે વોટ્સઅપમાં કહી એવી રીતે માપ મેજરમેન્ટ લઈ અને અમને મોકલો, અમે તમને કુરિયર દ્વારા ઘરે બેઠા પહોંચાડી દેશું. તમે લગાવો એટલે રેડી. તો જલ્દી કરો, છ હજાર ચારસો અને નવ્વાણું. Thank you.